અચ્છો સમય આવવા પહેલા tulasi no chod આપે હે. આ નવ સંકેતો. હિન્દુ ધર્મમાં તુલસીના છોડને અત્યંત પવિત્ર માનવામાં આવે છે. એવું કહેવાય છે કે માતા લક્ષ્મીના સ્વરૂપમાં પૂજાયેલી તુલસી જે ઘરમાં હોય છે ત્યાં ધનધાન્યની ક્યારેય અછત રહેતી નથી. એ જ રીતે વાસ્તુશાસ્ત્રમાં પણ તેને ખાસ માન્યતા આપવામાં આવી છે. તેમાં જણાવવામાં આવ્યું છે કે ઘરમાં tulasi no chod રાખવાથી ત્યાં રહેતા લોકોને અનેક પ્રકારના લાભો મળે છે. માન્યતા છે કે જે વ્યક્તિ નિયમિત રીતે તુલસી માતાની પૂજા કરે છે તેના ઘરમાં દેવી લક્ષ્મીનું વસસ્થાન સદૈવ રહે છે. એ જ રીતે શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે tulasi no chod ભવિષ્યમાં થનારી ઘટનાઓના સંકેતો પણ આપે છે. હા, તુલસી સારો કે ખરાબ સમય આવવાનો સંકેત પહેલાથી જ આપી દે હે. તો ચાલો જાણીએ એવા તુલસીના સંકેતો વિશે જે માનવને ભવિષ્યની ઘટનાઓ વિશે સૂચિત કરે છે. પરંતુ એ પહેલા જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મીનો આશીર્વાદ તમાર પર રહે તો આ વિડિયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂર લખો. નંબર એક, ઘણા વખતથી તમે જોયું હશે કે ઘરમાં રાખવામાં આવેલો tulasi no chod અચાનક સુકાઈ જાય છે. અનેક પ્રયાસો છતાં પણ તે હરો રહેતો નથી અને સુકાઈ જાય છે. શાસ્ત્રો અનુસાર તુલસીનું સુકાવું એ સંકેત છે કે તમારા ઘરમાં નકારાત્મક શક્તિઓનો વસ છે. એ સાથે એ પણ સંકેત હોઈ શકે છે કે કોઈ મોટું સંકટ આવવાનું છે જે તમારા પરિવાર પર અસર પાડી શકે છે. એટલું જ નહીં, tulasi no chod સુકાવવું એ પણ સૂચવે છે કે તમારા ઘરમાં ધનની હાનિ થવાની શક્યતા છે. તેથી તુલસીના છોડને ક્યારે સુકાવા ન દેવો જોઈએ. જો તુલસીના હરા પાંદડા અચાનક તૂટીને નીચે પડવા લાગે તો તેને પણ અશુભ માનવામાં આવે છે. પીળા પાંદડાનું ખૂંટવું કુદરતી હોય છે, પરંતુ જો હરા પાંદડા ખૂંટવા લાગે તો એ ઘરમાં કલહ, વિવાદ અને ફૂટ જેવી સમસ્યાઓ ઊભી થઈ શકે છે. પરિવારજનો વચ્ચે મતભેદ વધી શકે છે. જો તમને આવો સંકેત મળે તો આ વિપત્તિમાંથી મુક્ત થવા માટે સાંજના સમયે તુલસીના છોડ પાસે ઘીનો દીવો જરૂર પ્રગટાવવો જોઈએ. નંબર બે, જ્યારે તુલસીના છોડ પાસે નાના નાના હરા છોડ ઉગવા લાગે ત્યારે તેને શુભ શકુન માનવામાં આવે છે. એ સંકેત છે કે તમારા ઘરમાં ટૂંક સમયમાં ખુશીઓ આવશે, તમારા વ્યવસાયમાં પ્રગતિ થવાની છે. એ એનું પણ સંકેત છે કે તમારા ઘરમાં માતા લક્ષ્મીનું વસ થવાનું છે અને ધનલાભ થવાનો છે. નંબર ત્રણ, તમે ઘણીવાર જોયું હશે કે તુલસીના છોડ પાસે હાંટિયા જમાવી લે હે.
તમે કેટલીય કાળજી લો તો પણ હાંટિયા અને જૂકા જેવા નાનકડા જીવ ત્યાં પોતાનું ઘર બનાવી લે હે. પરંતુ શકુન શાસ્ત્ર અનુસાર તેને અશુભ માનવામાં આવે હે. એ સંકેત આપે છે કે કોઈ બહારનો માણસ તમારા માટે મુશ્કેલી ઊભી કરી શકે હે. કોઈ અજાણ વ્યક્તિના કારણે તમારું ધન નુકસાન થઈ શકે હે. નંબર ચાર, જ્યારે તુલસીના છોડ પર સુંદર પક્ષીઓ કે મોહક કોયલ આવીને બેસે અને છોડ વધુ હરિયો અને તાજો દેખાય તો તેને ખૂબ શુભ શકુન માનવામાં આવે હે. એ સંકેત આપે હે કે ટૂંક સમયમાં તમને લાભ થવાનો હે અને તમારી મનોકામના પૂર્ણ થવાની હે. તુલસીના છોડ પર પક્ષીઓ બેસે તે ધનલાભનો સંકેત માનવામાં આવે હે. નંબર પાંચ, ઘણા લોકો જો કોઈ પણ વખત tulasi no chod લગાવે હે તો પણ એ વારંવાર સુકાઈ જાય હે. ઘરમાં tulasi no chod ક્યારે ટકે નહીં અને હંમેશા મુરઝાઈ જાય. એ સંકેત છે કે તમારા ઘરમાં ખરાબ અને નકારાત્મક શક્તિઓનો વસ છે. એ સાથે એ પિતૃદોષનો પણ સંકેત આપે હે. જો તમારું પણ આવું થતું હોય તો આ દુઃખમાંથી મુક્ત થવા માટે જરૂરતમંદોને દાન આપવું જોઈએ. નંબર છ, જો tulasi no chod પાણી આપતા હોવા છતાં પણ મુરઝાઈ રહ્યો હોય અને તેના પાંદડા પડતા હોય તો તેને ધન અને આરોગ્યના ખરાબ સંકેત તરીકે જોવું જોઈએ. શક્ય છે કે ઘરમાં ધનની હાનિ થાય અથવા કોઈ બીમાર પડે. ઘરના કોઈ વ્યક્તિને ઈજા થવાની પણ આશંકા રહે હે. નંબર સાત, નજરદોષ લાગવાથી તુલસીના છોડના પાંદડા કાળા પડી જાય હે. તેને વાસ્તુમાં ઘરને લાગેલી નજર સાથે જોડવામાં આવે હે. આવા ઘરમાં નકારાત્મક ઊર્જા વધુ હોય હે. જો તમે વારંવાર tulasi no chod લગાવો છો પણ એ ઉગતો ન હોય તો એનો અર્થ એ હે કે ઘરમાં સકારાત્મકતાની ઉણપ હે. આવી સ્થિતિમાં tulasi no chod સારી રીતે વિકાસ પામતો નથી. નંબર આઠ, જો tulasi no chod સારો મોસમ હોવા છતાં પણ મુરઝાઈ રહ્યો હોય તો એ સંકેત હોય છે કે ઘરમાં માતા લક્ષ્મી રિસાઈ ગઈ હે અને ઘરમાં દરિદ્રતાનું વસ થવાનું હે. જો તુલસીના પાંદડા પીળા પડીને પડી રહ્યા હોય તો તેને પણ ઘરમાં નકારાત્મક ઊર્જા સાથે જોડવામાં આવે હે. તેને દૂર કરવા માટે ઘરમાં પૂજા, સફાઈ અને ઘરના સભ્યોની આદતોમાં સુધારણા લાવવી જોઈએ. નંબર નવ, વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં લગાવેલ tulasi no chod અચાનક સુકાવા લાગે તો સમજી લેવા જોઈએ કે ઘરમાં કોઈ સંકટ આવવાનું હે.
વાસ્તુશાસ્ત્ર અનુસાર સુકાયેલ tulasi no chod દુઃખ અને પીડાનું પ્રતિનિધિત્વ કરે છે. તેથી તેને તરત હટાવીને બીજું છોડ લગાવવું જોઈએ. નંબર દસ વાસ્તુશાસ્ત્ર અનુસાર tulasi no chod ક્યારેય પૂર્વ દિશામાં લગાવવો નહીં જોઈએ. એવું કહેવામાં આવે છે કે એથી ઘરમાં આર્થિક સંકટ ઊભો થઈ શકે છે. તુલસીના છોડને હંમેશા ઉત્તર કે ઉત્તર પૂર્વ દિશામાં લગાવવો જોઈએ. નંબર અગિયાર શાસ્ત્રો અનુસાર જો ઘરમાં લગાવેલો tulasi no chod વારંવાર સુકાઈ જાય તો એ માની લેવો જોઈએ કે ઘરમાં પિતૃદોષ છે. તેમાંથી બચવા માટે જરૂરતમંદોને દાન કરવું અને પિતૃઓનું તર્પણ કરવું જોઈએ. નંબર બાર શાસ્ત્રો અનુસાર રવિવારના દિવસે તુલસીના છોડમાં પાણી આપવું નહીં જોઈએ. એવું માનવામાં આવે છે કે રવિવારના દિવસે તુલસી માતા ભગવાન વિષ્ણુ માટે નિર્જલા ઉપવાસ રાખે હે. નંબર તેર આથી રવિવારના દિવસે પાણી ચઢાવવાની મનાઈ હે. એવું કહેવાય છે કે રવિવારના દિવસે તુલસીના છોડમાં પાણી આપવાથી નકારાત્મકતા વધે હે અને ઘરમાં દરિદ્રતા આવે હે. નંબર ચૌદ ઘરમાં તુલસીના છોડની હાજરી એક વૈદ્ય સમાન હોય હે. તે Vastu દોષ દૂર કરવામાં પણ સક્ષમ હે. અમારા શાસ્ત્રો તેના ગુણોથી ભરેલા હે. જન્મથી મૃત્યુ સુધી તુલસીનું મહત્વ ટકેલું હે. શું તમે ક્યારે વિચાર્યું છે કે સામાન્ય લાગતી આ તુલસી આપણા ઘરના તમામ દોષો દૂર કરીને આપણું જીવન નિરોગી બનાવવામાં સક્ષમ હે? નંબર પંદર માતાના સમાન સુખ આપનારી તુલસીનું વાસ્તુશાસ્ત્રમાં વિશેષ સ્થાન છે. આપણે એવા સમાજમાં રહીએ છીએ જ્યાં સસ્તી વસ્તુઓ અને સરળ સામગ્રીને શાનના વિરોધમાં માનવામાં આવે છે. મોંઘી વસ્તુઓને આપણે પોતાનું ગૌરવ માનવા લાગ્યા છીએ. નંબર સોળ શું પણ હોય, તુલસીનું સ્થાન અમારા શાસ્ત્રોમાં પૂજનીય દેવી તરીકે હે. તુલસી માતા શબ્દથી અલંકૃત કરીને આપણે રોજ તેની પૂજા અને આરાધના પણ કરીએ છીએ. તેના ગુણોને આધુનિક રસાયણ શાસ્ત્ર પણ માન્યતા આપે હે. તેનું વાયુસ્પર્શ અને તેનો ભોગ શરીર માટે લાભદાયી હોય હે અને તે વાતાવરણને શુદ્ધ કરવામાં પણ સક્ષમ હે. નંબર સત્તર શાસ્ત્રો અનુસાર તુલસીના વિવિધ પ્રકારના છોડ મળતા હોય હે, જેમાં શ્રીકૃષ્ણ તુલસી, લક્ષ્મી તુલસી, રામ તુલસી, કાળી તુલસી, નિયમ તુલસી મુખ્ય રૂપે જોવા મળે હે. બધા પ્રકારના તુલસીના ગુણ અલગ અલગ હોય હે.
તે શરીર, નાક, કાન, વાયુ દોષ, ઉધરસ અને હૃદયના રોગોમાં ખાસ અસરકારક છે. નંબર અઢાર. Vastu દોષ દૂર કરવા માટે તુલસીના છોડને અગ્નિકોણ એટલે કે દક્ષિણ પૂર્વથી લઈને વાયવ્ય એટલે કે ઉત્તર પશ્ચિમ સુધીના ખાલી સ્થળમાં લગાવવો જોઈએ. જો ખાલી જમીન ન હોય તો કુંડામાં પણ તુલસીને સ્થાન આપીને માન આપવું જોઈએ. નંબર ઓગણીસ. તુલસીનો કુંડો રસોડા પાસે રાખવાથી ઘરના ઝઘડા સમાપ્ત થાય હે. પૂર્વ દિશાની ખિડકી પાસે રાખવાથી જો પુત્ર જિદ્દી હોય તો તેની હઠ દૂર થાય હે. જો ઘરની કોઈ સંતાન મર્યાદાથી બહાર જઈ રહી હોય, એટલે કે નિયંત્રણમાં ન હોય, તો પૂર્વ દિશામાં tulasi no chod રાખવો લાભદાયી હોય હે. તુલસીના છોડમાંથી ત્રણ પાંદડા સંતાનને ખવડાવવાથી તે અનુકૂળ વ્યવહાર કરવા લાગે હે. નંબર વીસ. જો કન્યાના લગ્નમાં વિલંબ થઈ રહ્યો હોય તો અગ્નિકોણમાં tulasi no chod લગાવીને કન્યાએ રોજ તેમાંથી જળ અર્પણ કરવું અને એક પ્રદક્ષિણા કરવી જોઈએ. એથી લગ્ન ટૂંક સમયમાં અને અનુકૂળ સ્થળે થાય હે. બધા અવરોધો દૂર થાય હે. જો વ્યવસાય સારી રીતે ચાલી રહ્યો ન હોય તો દક્ષિણ પશ્ચિમ દિશામાં તુલસીનો કુંડો રાખીને દર શુક્રવારે સવારે કાચું દૂધ અર્પિત કરો. સાથે સાથે મીઠાઈનો ભોગ લગાવીને કોઈ સુહાગન સ્ત્રીને મીઠી વસ્તુ દાન કરો તો વ્યવસાયમાં સફળતા મળશે. આ બધી માહિતી જનજાગૃતિના હેતુથી આપવામાં આવી હે. આ સંદર્ભમાં અમે કોઈ દાવો કરતા નથી. મિત્રો, જો વિડિયો ગમ્યો હોય તો લાઇક અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. ધન્યવાદ.